ગઢસીસા ખાતે ભાજપનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. ગઢસીસા ખાતે લોકસભાની ચૂંટણીના અનુસંધાને ગઢસીસા મુકામે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં જૂના જનસંઘી અને ભાજપના કેસરિયા રંગ સાથે વર્ષોથી રંગાયેલા અને વરાયેલા એવા વલ્લભજીભાઈ છાંભૈયાના વરદ હસ્તે રિબિન કાપીને કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમની સાથે જૂના જનસંઘી પથુભા જાડેજા, હરિ મહારાજ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોસિયા, માંડવી તાલુકા ભાજપ સંગઠનના મહામંત્રી અને રત્નાપરના સરપંચ મહેન્દ્રભાઈ રામાણી, તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ રંગાણી તેમજ બડુભા જાડેજા, બક્ષીપંચ મોરચાના પ્રમુખ રાજેન્દ્રગીરી ગોસ્વામી, ગઢસીસા સમસ્ત વિષ્ણુ સમાજના પ્રમુખ સુનિલભાઈ ચોથાણી તેમજ પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય અવનીબેન ભગત, જીતુભાઈ ભગત, ધર્મેન્દ્રભાઈ સોની, જયંત પંડ્યા, અનિલસિંહ જાડેજા, રાજુભા જાડેજા, માંડવી તાલુકા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ જગદીશભાઈ મહેશ્વરી, વિનોદભાઈ ડોરુ, યુવા ભાજપના મયુર માતંગ, વિજય છાંભૈયા તેમજ અશોક જોશી, અંકુર જોશી, જાકબ માંજોઠી, ભાઈલાલભાઈ છાંભૈયા, હીરાકારા રબારી, હિતેશ મોતા, જગદીશભાઈ સેંઘાણી, મહેન્દ્ર સેંઘાણી, કિશોરભાઈ સોની તેમજ વિવિધ સમાજના આગેવાનો તેમજ ભાજપના કાર્યકર્તાઓ ઉત્સાહ સાથે ઉપસ્થિત રહી અને આ લોકસભાના કાર્યાલયને ખુલ્લું મુકાયું હતું. અન્ય લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડાને જંગી બહુમતીથી જીતાડવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
તાલુકા પંચાયતની બે સીટો ગઢસીસા સાથે આવેલી છે. બહુ મોટો વિસ્તાર છે માંડવી તાલુકાનો, અને હું ભૂલતો ન હોઉં તો માંડવી તાલુકામાં જ્યારે જ્યારે પણ વિધાનસભા કે લોકસભા વધારે વધારે લીડ મળી છે તો આ પટાઈ આપી છે. એનું અમને ખરેખર આમ રાષ્ટ્ર જેને કહેવાય કે એટલો રાષ્ટ્ર જેટલો અમને પ્રેમ છે. આજે આ કાર્યાલય જે ખુલ્યું એમાં અમારા ગામના આગેવાનો, અને એક વસ્તુ તમને કહી દઉં, અહીંયા સમરસ ઓપનિંગ આ થયું થયું છે. અહીંયા દરેક જ્ઞાતિના લોકોએ પોતાના હાથે અહીંયા ઓપનિંગ કર્યું છે ને એ મને બહુ આનંદ છે આજનો, કારણ કે આપણને જરૂર છે સમરસતાની અને એમાં અમે હિમાયતી છે. ઘટ ગઢસીસાના સાત હજાર સાતેક હજાર જેટલા મતો છે. અને હું બીજું તો કાંઈ નથી કહેતો, પણ વિનોદભાઈ ચાવડા એમની લોકપ્રિયતા આ વિસ્તારની અંદર ખૂબ જ છે. અને અમારા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ પણ એટલા સક્રિય છે, અવારનવાર અમારી પૂછા કરતા રહે છે. હશે અમારા ઘણા બધા પ્રશ્નો છે અને એમને અમને આ વખતે વચન પણ આપ્યા છે કે ગઢસીસાને અગ્રતા આપવામાં આવશે. એ બદલ એ બંને મહાનુભાવોને હું ધન્યવાદ આપું છું. અને અબ કી બાર ચારસો બાર, બાર બાર મોદી સરકારને મેં હું મોદી કા પરિવાર આપ તમે જોઈ લ્યો છો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજરોજ માંડવી તાલુકાના આ માંડવી વિધાનસભાનો ગઢસીસા મુકામે લોકસભાની ચૂંટણી અંતર્ગત આજે અહીં કાર્યાલય ખોલવામાં આવ્યું. જે તાલુકાની અંદર વિવિધ જગ્યાએ કાર્યાલયો ખોલવામાં આવ્યા છે, તે જ રીતે ગઢસીસા ખાતે ગઢસીસા જિલ્લા પંચાયત સીટનું અને આ વિસ્તારનું એક કાર્યાલય ખોલવામાં આવ્યું, જે આપ જોઈ રહ્યા છો. અમે અમારા જૂના જનસંઘી એવા વલ્લભજી માધવજી છાભૈયા, પથુભા બાપુ, હરિ મહારાજ, સુનિલભાઈ ચોથાણી, યાકબભાઈ, રાજુભાઈ, અમારા કેશવજીભાઈ, હરેશભાઈ રંગાણી, જયંતભાઈ, ધર્મેશભાઈ સોની, અવનીબેન, વિવિધ આગેવાનોની ઉપસ્થિતિની અંદર આ વિસ્તારના નાના મોટા કાર્યકરો પણ સાથે રહી અને એક આ કાર્ય કાર્યાલયને ખોલવામાં આવ્યું છે. દરેકની નેમ સાથે અત્યારે જે ભારત વર્ષ માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ જે કાર્ય કરી રહ્યા છે એ કાર્યને ધપાવવા માટે સૌ એક કટિબદ્ધ બન્યા છે. એક જ વાત, ભાજપનો વિજય એ નિશ્ચિત છે, એ વાતથી જ સૌ કાર્યકરો આગળ લાગી ગયા છે, કામે લાગી ગયા છે. અને પાછળ જે કાર્યક્રમ કરવાના હોતા હોય એ કાર્યક્રમની અંદર સૌ પેજ કમિટીથી બૂથ કમિટી, શક્તિ કેન્દ્ર સંયોજકશ્રીઓ તેમજ તાલુકા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ આવી રીતના વિવિધ વિભાગથી જ્યારે કાર્ય થઈ રહ્યું છે ત્યારે બૂથને કવર કરવું, બૂથમાં જીતવું એ જ નેમ સાથે આ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો કામે લાગી ગયા છે. અસ્તુ.
ગઢસીસા મુકામે લોકસભા કાર્યાલયનું અમે ઉદ્ઘાટન કર્યું. વધારે કાંઈ ન કહેતા અમે મોદી સાહેબની ગેરંટીઓ લઈને નીકળ્યા છીએ. મોદી સાહેબે જે વિકાસ કર્યો છે એ બધાએ જોયો છે, દેખાય છે, જમીન ઉપર ઉતરેલો છે. એટલે અમારે અમારે સાતે સાત બૂથ અમારા ગઢસીસામાં મજબૂત છે કે કોઈ બૂથમાં અમને માર પડે એવો કોઈ બૂથ નથી. એટલે મોદી સાહેબે જે કામ કર્યા છે એને અનુલક્ષી અમારે ખાલી ઘરોઘર બધાને મળવા જ જવાનું છે. બાકી અહીંયા અમારે ત્યાં કોઈ પણ પ્રોબ્લેમ, બધી જ જ્ઞાતિઓ અમે સાથે મળી અને કામ કરીએ છીએ. અસ્તુ.
ગઢસીસા મધ્યે આ લોકસભા ચૂંટણીના અનુસંધાને એક કાર્યાલયનું આજે જનસંઘના જૂના વડીલો એમના હસ્તે અને સૌ સમાજના આગેવાનોના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી એ વિકાસની રાજનીતિમાં માને છે. સબકા સાથ સબકા વિકાસ, નહીં કોઈ નાત નહીં કોઈ જાત. છેવાડાના માનવીનો વિકાસ કઈ રીતે થાય, અંતિમ પગથિયે બેઠેલો માનવી કઈ રીતે મુખ્ય પ્રવાહમાં જોડાય, એવી એક નેમ સાથે ભારતીય જનતા પાર્ટી કાર્ય કરી રહી છે. અને સમગ્ર દેશની અંદર આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અબકી બાર ચારસો પાર જે સૂત્ર સર્વ ભારતની અંદર તમામ ખૂણે ખૂણે જે ગુંજી રહ્યો છે, એમાં કચ્છ લોકસભા અને આ ગઢસીસા વિસ્તાર પણ ક્યારે ભારતીય જનતા પાર્ટી ન આવી હોય એટલી લીડ, એટલી સરસાઈ આ ગઢસીસા વિસ્તારની અંદર ચોક્કસપણે આવશે એની સંપૂર્ણપણે ખાતરી છે. કારણ કે લોકોમાં જે ઉત્સાહ છે એ ઉત્સાહને જોતા આ વખતે અભૂતપૂર્વ લીડ, અભૂતપૂર્વ સરસાઈ આ લોકસભા ચૂંટણીની અંદર નરેન્દ્રભાઈએ મોકલેલા જે કમળનું કમળનું પ્રતીક એવા વિનોદભાઈ ચાવડા એમને મળવાની છે. અને આજે જ્યારે આ કાર્યક્રમની અંદર સમગ્ર ભારતીય જનતા પાર્ટીના હિતેચ્છુ, શુભેચ્છકો અને પાર્ટી પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા તે બદલ પાર્ટી પરિવાર વતીથી એમનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને આ કાર્યક્રમમાં મીડિયા માધ્યમ દ્વારા જે અમારા કાર્ય કાર્યક્રમનું કવરેજ લેવામાં આવ્યું અને જે મીડિયા ફલક પર પહોંચાડવાનું કાર્ય કચ્છ કેર ન્યૂઝ અને એની સાથેના તમામ જે પણ મીડિયા મિત્રો હતા એનું કર્યું, એ બધા પરિવાર વતીથી, પાર્ટી પરિવાર એમનો પણ હૃદયથી આભાર માનું છું.